આજે આમ આદમી પાર્ટીની કામગીરીને જોઈને, માનનીય કેજરીવાલજીની કામગીરીને જોઈને ઝાલોદ વિધાનસભામાંથી 5000થી પણ વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. આવનારી
આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કીધું કે અમે દરેક ચૂંટણી લડવાના છીએ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મ્યુનિસિપાલિટીમાં પણ આ આમ આદમી પાર્ટી જીતશે.
તાલુકા જિલ્લામાં ખૂબ મજબૂતાઈથી અમે લડીશું. દાહોદ જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવીશું.
આગામી, હા, બોલો.
આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડુંગરીની પવિત્ર ધરતી પર દાહોદ જિલ્લામાં અમારો જન સંપર્ક ને જનસભા હતી. એમાં સરપંચો, માજી તાલુકા સભ્ય, માજી જિલ્લા સભ્ય અને 5000થી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે, કરતા પ્રથાની સામે લડનારા અમારા આગેવાનો પર જે લાઠીચાર્જ થયો છે, ખોટા કેસો થયા છે, એના માટે પણ આવનારા દિવસોમાં અમે લડવાના છે. અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળ સરકાર છે એ મંત્રીમંડળ બદલે છે પણ પોતાની માનસિકતા બદલતી નથી, ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠવાની છે. આમ આદમી પાર્ટી તમામ તાલુકા, જિલ્લા અને નગરપાલિકા, મહાનગરપાલિકાની બેઠકો પણ લડવાની છે અને 2027માં પણ લડશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન આવવાનું છે અને એમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આગળ આજે વધી રહી છે.
કે એકલા હાથે લડશો?
હાલમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નથી અને આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે ત્યારે ગઠબંધન થશે અને નહીં ગઠબંધન થશે તો તમામે તમામ બેઠકોમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે.
બોલો લે. હા, કયા કયા પક્ષના લોકો?
આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઘણા અને બીજેપીના ઘણા લોકો આમ આદમી પાર્ટી.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કીધું કે ભાજપ પોતાની માનસિકતા બદલતી નથી. જે રીતે ખેડૂતો ઉપર અત્યારે ગુજરાતમાં અત્યાચાર થઈ રહ્યો છે તેના ઉપર આમ આદમી પાર્ટી ખેડૂતોના પડખે ઊભી છે અને આગળ પણ ભવિષ્યમાં પણ પડખે ઊભી જ રહેશે અને ખેડૂતો માટે મોટી મોટી લડત લડવામાં આવશે.